નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુના મહાદેવપુરા ખાતે ભેંસ કૂવામાં ખાબકતા કમકમાટીભર્યું મોત નીપજ્યું. 100 ફૂટથી વધુ ઊંડા કૂવામાં પડેલી ભેંસને મહા મહેનતે ક્રેનની મદદથી બહાર કાઢી. ખેરાલુ તાલુકાના મલેકપુર ગામના મહાદેવપુરા નજીક ખેતરમાં વસવાટ કરતા મનુજી સોમાજી ઠાકોર, જેઓ ખેરાલુ બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવે છે અને સાથે સાથે પશુપાલન અને ખેતીનો વ્યવસાય કરે છે. જ્યારે આજે રાત્રિની વહેલી સવારના ભેંસ છૂટી ગઈ હતી એટલે આસપાસના બીજા પશુઓ તોફાન કરતા તેમને તેમના ભાઈએ જાણ કરતા આસપાસ તપાસ કરતા ભેંસ દેખાઈ નહોતી, એટલે તેમને ભેંસ બાંધવાના છાપરા નજીક આવેલા અવાવરું કૂવામાં જોતા ભેંસ દેખાઈ હતી. આમ આ કૂવો અંદાજે 100 ફૂટથી વધુ ઊંડો હોવાથી ભેંસને બહાર કાઢી શકાય તેમ નહોતી, જેથી સવારના સમયે તેઓએ ખેરાલુ ખાતેથી ક્રેન બોલાવી હતી અને જ્યારે ક્રેન આવતા આસપાસ વિસ્તારોમાંથી બીજા ખેડૂતો પણ દોડી આવ્યા હતા, જેથી ક્રેન અને ગામના અન્ય માણસોના સહયોગથી અવાવરું કૂવામાં પડેલી ભેંસને મહા મહેનતે બહાર કાઢી હતી. જ્યારે ભેંસ કૂવામાં જ મૃત્યુ પામી હતી, જેથી ભેંસ માલિકના પરિવારમાં ભેંસ પ્રત્યેની લાગણીથી પરિવાર દુઃખી થયો હતો. જ્યારે મનુભાઈએ જણાવ્યું હતું કે આ ભેંસની અંદાજે 50,000 જેટલી કિંમત હતી, પણ આજે અમારા વચ્ચે રહી નથી. ત્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ કૂવામાં અન્ય કોઈ જાનહાનિ ન થાય એટલે અવાવરું કૂવામાં હાલ પૂરતો ધોવનના કાંટા ફરતે લગાવવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં લોખંડની જાળી નાખી દેશું તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારે વધુમાં તેમણે નિવેદન આપીને જણાવ્યું હતું કે
મારું નામ મનુજી સોમાજી ઠાકોર છે. હું મલેકપુર ખેર ગામના મહાદેવપરા વિસ્તારમાં રહું છું. આજે રાત્રે અમે રાત્રે ઊંઘતા હતા તે વખતે અમારા બાજુમાં બધેલી ભેંસ છૂટી જવા પામેલ અને ધમાલ કરી હતી. મારા મોટાભાઈ ત્યાં આવેલ અને મને જણાવેલ કે ભેંસ છૂટી ગયેલ છે. અમે બધાને શોધખોળ કરી તો કુંડીની અંદર જોયું તો જોવા ના મળી, પણ છેવટે એ અમારા જૂના કૂવામાં પડી ગયેલી હતી. અમે રાત્રે ખાસે બધા પ્રયત્નો કર્યા કાઢવા માટે, પણ કોઈ સગવડ હતી નહીં કાઢવા માટે. અમે બધા કુટુંબીજનો બધા ભેગા થઈ આખી રાત જાગી રહ્યા અને ભેંસ તો મૃત હાલતમાં હતી. બત્તી લઈને જોઈ તો મૃત હાલતમાં હતી. તો સવારે બધા માણસો ભેગા કરી અને ખેરાલુથી ક્રેન બોલાવી અને ક્રેન મારફતે ગામ લોકોના મદદથી બહાર કાઢી ભેંસ લગભગ 50,000ની હતી, એ મૃત હાલતમાં મૃત્યુ પામી છે. અમારા કુટુંબમાં ભારે શોકની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારબાદ અમે આ ફરીથી કૂવામાં આવું કોઈ જનાવર કે કોઈ અઘટિત ઘટના ના બને તે માટે અમે બધા ભાઈઓ ભેગા કરી અને બધું ફરીથી નવી વાડ બનાવી અને સુરક્ષિત કરી નાખી છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.